શું હાલે?
મોજ મજા.
શું કે ભણવાનું?
બહુ મસ્ત નો ચોથો ધોરણમાં બહુ મસ્ત હાલે.
મજા આવે ભણવાની?
હા હા
વાહ ભાઈ વાહ, તો સારું લે. ભણવું ને?
હા, ભણવા મોન નોકરી કરવી.
નોકરી કરવી? વાહ દોસ્ત વાહ. ઠીક, એવી રીતના રાખી દેવાનું છે એમ ને? વાહ ભાઈ વાહ. હા, ઠેકાણા હો, બાકી તરાણા. ધુવાડો બહુ થાય ને કા? તાર નામ શું છે? પ્રવીણ. તાર નામ શું છે? પરવીન. કે તો પરવીન. હે, તાર નામ શું? તાલી માર દે, તાલી માર દે.
ને એ વઢીને કેજો, મને પીને મોલે ગયા છો, ગોવાળું ને ભૂલી ગયા છો.
જય દ્વારકાધીશ, કેમ છો બધાય? મજામાં? તો શરૂઆત કરીએ દોસ્તો આજના વ્લોગની. તો આપણે શિવાડી અને પછી જવાનું છે સવારમાં, મત જો કે નિશાળે છું. તો એવું બધું છે. નાલો આગળ શરૂઆત કરીએ વ્લોગની. અને પાણી બાણી હાલે ને માં કોની કર પાણી હાલે છે ને આ બાજુ છે આપણે બેઠા છીએ અને પવન ધીરો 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 વાય છે. ભૂરણા ક્યાંક આવ્યા હતા હમણાં, તો જોઈ આવીએ ક્યાં ક્યાં ભૂરણા આવ્યા હતા ને ક્યાં ક્યાં નહીં, ક્યાં ક્યાં ખોઈદું છે. દોરી બોરી બાંધેલું હેરખ્યું તો બાંધ્યું હતું તો આવી ગયા. એટલે એવું છે. અને હાલો હવે તડકો ઝીણો ઝીણો છે અને ઝીણો ઝીણો પવન છે. પછી ચા પાણી પીવી અને પછી શરૂઆત કરીએ આજના વ્લોગની. હાલો તો એ કરીએ શરૂઆત વ્લોગની. અત્યારે આપણે સ્કૂલની અગાસી ઉપર છીએ અને બપોર પછી જોઈએ છીએ વાડી જવાનું થાય. આજ કંઈ નક્કી નથી, એવું બધું છે. અને ગિરનારના દર્શન થાય છે. શિવરાત્રિના મેળામાં જવું હતું પણ કે હવે ટાઈમ ન મળ્યો, કારણ કે બે ત્રણ દિવસ છે બધું બીજું બધું કામ હતું વાવેતરનું, એટલે ટાઈમ કંઈ મળ્યો નહીં. પણ જો કે કાયમ આપણે અહીંથી તો ગિરનાર દર્શન થાય જ છે, એટલે હાવ મજા મજા એવું બધું છે. અને હાલો હવે સ્કૂલે થોડુંક આટો મારી લઈએ ને પછી પાછું બપોર પછી નીકળી જવાનું થાય. અને આજે વાડીએ તો જવા હોય તો જવા હે, નકર કંઈ નક્કી નહીં. અને હાલે ટકા અહીંયા ઓય અહીંયા જો અહીંયા એમ આ મહારાજનો છોકરો છે ટકો, એ રમે છે. નામ તો કંઈક બીજું છે. અહીંયા નહીં ભાઈ. હાલો તો એની પાસે ઘડીક રમીએ ને પછી આટા મારીએ. તાર નામ શું છે? તાર નામ શું છે? હે મહારાજ, એ નામ શું છે આનું? પ્રવીણ કા? ઓય એ કાઢતો નહીં કઈ. તાર નામ શું છે? પ્રવીણ. તાર નામ શું છે? પરવીન. કે તો પરવીન.
હે તાર નામ હું? તાલી માર દે, તાલી માર દે. હા ભાઈ વાહ, ડાયો દીકરો લાગે. હું હે ક્યાં આટા મારસ? રમવાનું હાલે છે બધું એમાં. અને દર્શન થાય ભાઈ ગિરનારના. અને આ બાજુ જો આની કરથી આ તો પવન પાછો એવું ઉડ્યો છે, વાત જવા થયું એટલે હે ને. હમણાં જો અહીંથી તમને આ બાજુ જો મંદિર દેખાય, કદાચ ત્યાંથી ઝૂમ કરું દેખાય તો, જો સામું દેખાય થોડું થોડું, એ રામનાથનું મંદિર છે, બિલખા પાસે આવ્યું છે. અને આ બાજુથી બધી ગિરનારનો આની કોરનો પાછલો ભાગ જે છે એ દેખાય છે. અને આ છોકરો જો રેમાં રેમ થયો છે. હે લા, મજા આવે રમવાની? મજા આવે? કેવી મજા આવે રમવાની? તો એવું બધું છે. આ બધું છોકરા રમે છે ગ્રાઉન્ડમાં, મેદાનમાં. ઓ ભૂંગરા તરન હાલતું લાગે કા? વાહ ભાઈ વાહ, હા ઠેકાણા હો, બાકી તરાણા. ધુવાડો બહુ થાય ને કા?
હા, ધુવાડો બહુ થાય.
હમ જોકે આજ તો પવન છે એટલે ઓછો વાંધો, નકર તો અંદર રહેવાય નહીં.
હા,
અહીંયા અહીંયા તું આ બાજુ હાલ. કેટલાક તરવા હજી?
હજી આ એક બાઉલ ચડાવવાનું.
આખે આખું? હા.
હા
હમ ધોળ હવે લાગ્યો, જો કે પવન છે એટલે વાંધો નથી આવતો. વયો દે બાઈને. વાહ સરસ તરાઈ ગયા લ્યો. નીકળી જાય, થઈ જાય મસ્ત ને.
હા, દાળ બનાવી, જીરા રાઈસ હોલમાં.
ક્યાં બની ગયું? બાકી છે હજી?
બની ગયું, બની ગયું.
વહેલું.
હા.
વાહ ભાઈ વાલો, તરાઈ ગયું, સરસ લ્યો. એ શું કરે? એવું હાથમાં લીધું છે ભાઈ. હવે આપણે અહીંયા સી વાળી અને આગળ ભેં દોવાનું ટાણું થતું જ આવશે ને. આપણે ટાણમાં તમને લાગતું છે કે અત્યારમાં તૈયાર થઈને તો જવાનું છે બહાર આપણે તો એક પ્રસંગમાં, અને તો અહીંથી લાસ્ટમાં નીકળી જવાનું છે ડાયરેક્ટ ડાયરેક્ટ. અને હાલો હવે આગળ થોડીક વારમાં કઈ ભેં દો એમાં. હા તો આગળ ભાઈ ભેં દોવાનું ટાણું થઈ જાય. ચા પાણી પીવા ગયા કે વાર છે જી? હા એવું છે. હા એટલે એ હાસુ લ્યો. હે ના રે ના, હું તો પીને આવ્યો છું ગામમાંથી. એવું છે. ઓની કોર હાલે છે પાણી, અને આ બાજુ છે રચે પાણી દુહા ગાઈ નાખવા છે કે ભેં દોતો દોતો ગાવા છે? અરે એમ હાલતા છે, દુઆ તો ગાવા જ પડે એક બે તો. તમે કેમ મારે ખૂટે નહીં પાછા તો. હાલો તો હવે શરૂઆત કરીએ તો આપણા કામકાજની, અને બીજું કઈ કામ છે નહીં, ખાલી ખાલી દુહાસન ગાવાના છે. હાલો ગાઈ લઈએ, આગળ કામ પૂરું કરીએ. તો હાલો ભાઈ પાણી બાણી હાલે છે અને રાપુજી વારે છે પાણી.
ભૂલના એવું જ
ભૂરણા નહોતા, ભૂરણા મેં ખોઈ દેલું એક નહીં કેળાના કાંઠે. તો શું કે તમે જોયું છે? ઓહો, હું કહું ભૂરણા આવ્યા લાગે, હા પૂગી ગયા ને પછી દોરી હશે તો નહીં ગયા હોય. ઉગે કે નહીં જોયું હશે ને? ઉગે હે? હા, તો એ હાસું.
બકાલ બકાલો કે
હા, બકાલું જ ને. હે, એ રાવણો ન્યા કરતા અહીંયા હારો આવ્યો છે. આમ તો જો અમે નીકળ્યો રાવણો જ આવ્યો પીડો. રાવણા તો આવે ને.
આ ડોકા બધા ભાઈ.
હા, ભરાઈ ગયું નાખું? ઠીક, તો નાખું વાત લેવો. મકાન ક્યારે જવા દેવાનું છે કે? જાયો ભાઈ, ધડધડાટી બોલે ગાડી. ઓલા ક્યારામાં થઈને સીધું વાહ. સેલો એક જ ક્યારે રહ્યો તાવડા વસારનો. ઠીક, બે ફોડ નાખવાના. ઠીક, એવી રીતના રાખી દેવાનું છે એમ ને. કેટલા વાગે? સાડા પાંચ વાગે લાઈટ રહેતી છે ને?
હા, તું જા.
એ એને મજા આવતી લાગે બાકી.
ખાવાનું છે કે
હા, બિસાડીને શું છે, દોવાનું ટાણું થઈ ગયું ને એટલે એના માથા પસાડવાનું ટાણું થઈ ગયું છે. હાલો, આથણિયા નાખો. આથણિયા કેવા છે એમાં? ખાધા દેવાય કે નહીં? ખાધા દેવા છે
એ સંરક્ષણ હું એવું કરે.
બધું વેરાતું જાય છે. આથણિયા બાથણિયા લાગત વેર્યું છે ભાઈ. તો
ફોન કરી દીધો, જાગી તે ફોન નથી કર્યો કરતો ને.
ટાણું થઈ ગયું. બેઠા બેઠા તો ભજન ન ગાયા, ઊભા ઊભા ભજન ગાવાના. હા, હાલો, કયું ગાવું?
એ મારા વાલાને એ વઢીને કેજો, મને તીને મોલે ગયા છો, ગોવાળું ને ભૂલી ગયા છો, એમ મારા વાલાને વઢીને કેજો.
હે ઓધવજીનું ગા પછી.
ખૂબ જાશે રંગે કારી કા તમે વનમાળી, આવી જોડી જુગે નોતી ભારી રે, એ મારા વાલાને એ વઢીને કેજો. માતાજીને મોઢે તાવો, ગાયોને સંભાળી જાઓ.
હા, ઈ હાસુ.
પછી
એમ મારા વાલાને એ વઢીને કહેજો, માને તો મનાવી લેજો. એમ મારા વાલાને વઢીને કહેજો.
ભાઈ ભાઈ વાલાને કહીજો વઢીને.
મથુરાના રાજા થયા છો, ગોવાળું ને ભૂલી ગયા છો.
હમ
બોલો બોલો ભગો સારણ, એ છે ભગો સારણ, એવી અમને હૈયે હારણ. એમ મારા વાલાને વઢીને કહેજો, એમ મારા વાલાને વઢીને કહેજો. રાજે રાજે
<laughs> બસ રેડી. હાલો ભગવાનને કહીજો બીજું હું વઠીને ભેહું ભેહું ગાજર ખાઈ લે, ઢોર બોર દોવાઈ જાય, નીર પૂરો થઈ જાય, એટલે એવું બધું હાલે રાખે કામકાજ. અને પવન બવન વાય છે. હાલો રેડી ભાઈ તઈ.
વજન દો કોને કહીએ. રાજા ભાઈ.
હાલો ભાઈ, વાહ ભાઈ વાહ, ગવાઈ ગયા ભજન ધૂન ભજન રેડી. વૈષ્ણવ ભજન તો કોને કહીએ, જે પીડ પરાઈ જાણે રે. હાલો જો બાપુજી નીરા બેઠા, આ સુધી ઓહો વેરાણું જાજુ છે. કેમ બાકી મજામાં?
તું જા હવે જા.
હાલો રેડી. હાલો જાય બીજું હું તઈ. હાલો આપણે આવ્યા હતા અહીંયા ખડિયા અને ભગવાન રામાપીરનું મંદિર, તો અંદર હાલીએ. જય રામાપીર બાપા, દર્શન કરી લઈએ રામાપીર બાપાના. જય રામદેવ પીર, હે રામાપીર બાપા. તો આ છે એ રામાપીરનું મંદિર છે. જય રામાપીર બાપા, બોલ જય રામાપીર, જય રામાપીર.
જય રામાપીર.
હાલો તો હવે રામ મંદિર જવું ને?
હા ચાલો.
હાય હવે રામ મંદિરે કા, તો રામ મંદિર જઈએ. તો આ છે ભગવાન ભોલેનાથનું મંદિર, ભગવાન મહાદેવ શિવશંકર, એ ભગવાન મહાદેવ શિવશંકર. હાલો તો ભગવાન મહાદેવના દર્શન થઈ ગયા, હવે કરાવી લઈએ.
રામ
તો રામ લખન જાનકી જય બોલો હનુમાનજી.
જય હનુમાનજી.
<laughs> તો ભગવાનના દર્શન થાય છે. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાનજી, મર્યાદા પુરુષોત્તમ રામ, જય બજરંગ બલી, હે ભગવાન હે હનુમાનજી, હે ભગવાન બજરંગ બલી, શંકરજી હનુમાનજી મહારાજ. હાલો તો દર્શન થઈ ગયા. હે ભગવાન.
તો માતાજીનું મંદિર ખોડિયારમાંનું, બીજું રામાપીર બાપા ને આ બાજુ અગબાઈમાં અને માતાજી, એ ભગવતી. હાલો ભાઈ, તો ખડિયા મંદિરે હનુમાનજીના ને દેવળે બેઠા છીએ. અંધારું થઈ ગયું પ્રિન્સ. જય હનુમાનજી મહારાજ, જય હનુમાન દાદા. કા
હમ જય હનુમાન દાદા.
<laughs>
આ ભોલેનાથ.
જય ભગવાન. હાલો હાલો
જય ભોલેનાથ.
જય ભોલેનાથ, જય હનુમાનજી દાદા, જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.
<laughs> હાલો ભાઈ, તો હાન ટાણું થઈ ગયું અને ગિરનારના તમને દર્શન થાય છે અને બાજુમાં મંદિર છે તો ત્યાં આરતી થાય છે. અને આપણે અહીંયા જેવા છીએ ખડિયા. કા ભાઈ, મજામાં?
હા, મજામાં, મોજ મજા.
શું હાલે? શું કે ભણવાનું
બહુ મસ્ત નો ચોથો ધોરણમાં બહુ મસ્ત હાલે.
મજા આવે ભણવાની?
હા
વાહ ભાઈ વાહ, તો સારું લે. ભણવું ને
હા હા ભણવા મોન નોકરી કરવી.
નોકરી કરવી, વાહ દોસ્ત વાહ.
હા
સારું તો હાલો ભગવાન ગિરનારના દર્શન કરી લઈએ અને પછી આટા મારી આમથી આમ. કા પ્રિન્સ?
હા, આજો આજો.
હા.